થરાદ વખારવાસના વાણિયા પરિવારના બસો પાંત્રીસના પટેલ ભાવાભાઈ મનજીભાઈની અઢારમી પૂર્ણતિથિ નિમિત્તે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. વાણિયા પરિવારના મોભી અને આગેવાન બસો પાંત્રીસના પટેલ એવા ભાવાભાઈ મનજીભાઈ પટેલની પૂર્ણતિથિ નિમિત્તે કરવામાં આવ્યું, ત્યારે વાણિયા પરિવાર આગેવાન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લવજીભાઈ વાણિયા, મોહનભાઈ દાનાભાઈ, ડુંગરજીભાઈ ધર્માભાઈ વાણિયા, રામચંદભાઈ ભાવાભાઈ વાણિયા, પ્રભુભાઈ ભાવાભાઈ વાણિયા, હિતેશભાઈ મહેશભાઈ વાણિયા, મિયારામભાઈ વાણિયા, અશોકભાઈ વાણિયા, પૂજાભાઈ વાણિયા, નરબતભાઈ વાણિયા, ભાવાની પરિવાર જયસભાઈ વાણિયા, ગિરીશભાઈ વાણિયા, ગોપાલભાઈ વાણિયા, સમસ્ત ભાવાણી પરિવાર આ ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો. ત્યારે આ ભજન સંધ્યાના કલાકારો મુરલીભાઈ બારોટ, અમરતભાઈ, અજયસિંહભાઈ પંડ્યા દ્વારા દેશી ભજનોની રમઝટ બોલાવી હતી. અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.